ગરમીઓમાં તમારે નથી ગેસ ચાલુ કરવાની જરૂર કે નથી કોઈ ક્રીમ, મલાઈ, ફક્ત 5 જ મિનિટમાં તમે ઠંડી ઠંડી માટલા ગુલ્ફી એ પણ ઘરે તૈયાર કરી શકો છો. અને આ ગુલ્ફી ખૂબ જ હેલ્ધી પણ છે. આમાં તમારે કલાકો સુધી દૂધને ઉકાળવાની પણ ઝંઝટ નથી. તો આ ગરમીઓની સિઝનમાં હવે તમે ઘરે જ માટલા ગુલ્ફી તૈયાર કરી શકો છો. તો તેના માટે આપણે લીધા છે અહીંયા મખાના. મખાના સુપર ફૂડ છે, જે કેલ્શિયમનો ભંડાર છે. તો અહીંયા આપણે એક કપ ભરીને મખાના લીધા છે. સાથે જ આપણે અહીંયા 20 ગ્રામ બદામ લીધી છે અને 20 ગ્રામ આપણે અહીંયા કાજુ લીધા છે. કાજુ બદામ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછા ઉમેરી શકો છો. તો હવે આની અંદર આપણે ઉમેરવાનું છે ઉકળતું ગરમ દૂધ. સરસ એવું આપણે ગરમ દૂધ ઉમેરવાનું છે, જેથી મખાના છે તે સરસ ફૂલી જાય. સાથે જ આપણે ચપટી કેસર ઉમેરી દઈશું, જેથી ખૂબ જ સરસ કુલ્ફીનો ટેસ્ટ આવે. આ રીતે ચમચાની મદદથી બધી વસ્તુને સરસ મિક્સ કરી દઈશું અને થોડી વાર માટે રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ, તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, તો આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તો 15 મિનિટ આપણે રેસ્ટ આપેલો હતો મખાનાવાળા મિશ્રણને. તો હવે તેને મિક્સર જારની અંદર ઉમેરી દઈશું અને અહીંયા સ્વાદ અનુસાર ખાંડ ઉમેરી દીધી છે. તમે અહીંયા સાકરનો ઉપયોગ પણ કરી શકો છો, પસંદ તમારી છે. ખાંડ ઉમેર્યો તો પણ ચાલે અને સાકર પણ ઉમેરી શકો છો. તો હવે તેને સુપર ટેસ્ટ આપવા માટે તેની અંદર આપણે 2થી 3 નંગ એલચી ઉમેરી દઈશું. આ રીતે એલચીને ખોલીને ઉમેરી દેવાની છે, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે. અહીંયા આપણે કોઈ પણ પ્રકારનો ક્રીમ કે મલાઈનો ઉપયોગ નથી કરેલો, એટલે 2થી 3 ચમચી જેટલો ફ્રેન્ડ્સ આપણે તેની અંદર મિલ્ક પાવડર ઉમેરી દઈશું, જે છે તે ક્રીમનું કામ કરશે અને આપણી ગુલ્ફીને ક્રીમી બનાવશે. તો બસ આટલી જ વસ્તુનો ઉપયોગ જોશે, બીજું કાંઈ જ જરૂર નથી. હવે આ મિશ્રણને સરસ પીસી લેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો, સરસ ફાઇન એવું આપણે તેને પીસી લીધું છે. તો તૈયાર થયેલા બધા જ મિશ્રણને આપણે એક બાઉલની અંદર ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવું કુલ્ફીનું મિશ્રણ તૈયાર છે. અહીંયા મારી પાસે મિક્સર જાર નાનું છે, એટલે મેં 2 વાર તેને પીસેલું છે. તમે અહીંયા જોઈ શકો છો, એકવારમાં બધી વસ્તુ નથી સમાય એમ, એટલે આપણે 2 વાર તેને પીસેલી છે. તો બાઉલની અંદર આપણે બધું જ કુલ્ફી મિશ્રણ તૈયાર કરી લીધું છે. સેમ પ્રોસેસથી આપણે બધી જ માત્રામાં મિલ્ક પાવડર અને ખાંડ ઉમેરતા જવાનું છે. તો આ રીતે આપણું ક્રીમી એવું ખૂબ જ સરસ ટેસ્ટી એવું આપણું બેટર તૈયાર છે. આમાંથી તમે ફટાફટ ગુલ્ફી તૈયાર કરી શકો છો. હવે તમારે કલાકો સુધી ગરમીઓમાં કિચનમાં ઊભા રહેવાની પણ કાંઈ જ જરૂર નથી. આ રીતે ફ્રેન્ડ્સ તમે કુલ્ફી બનાવી લેશો ને એટલે બાળકોને તો ખૂબ જ પસંદ આવવાની છે. આપણે ફ્રેન્ડ્સ બજારમાંથી ગુલ્ફી લઈ આવીને તો બાળકોને એક જ પીસ આપીએ છીએ, વધુ નથી આપતા. પણ આ ગુલ્ફી બાળકો વધુ ખાશે ને તો તેને કંઈ જ નહીં થાય, કારણ કે આપણે તેને ડ્રાયફ્રૂટમાંથી બનાવેલી છે. તો છે ને ઘરે માટલા ગુલ્ફી બનાવી આસાન. આમાં તમારે નથી કલાકો સુધી દૂધ ઉકાળવાનું કે નથી ગેસ ચાલુ કરવાનું. ફટાકથી 5 જ મિનિટની અંદર તમે માટલા ગુલ્ફી ઘરે તૈયાર કરી શકો છો. તો ખૂબ જ સરસ ક્રીમી ઘટ એવું આપણું મિશ્રણ તૈયાર છે. તો ચાલો હવે આપણે ગુલ્ફી સેટ કરીશું. અહીંયા ડ્રાયફ્રૂટના કણ તો દેખાય છે અંદર, પણ ફ્રેન્ડ્સ હજી આપણે ઉપરથી થોડા એવા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું, જેથી ગુલ્ફી ખાતી વખતે ક્રંચ આવે ડ્રાયફ્રૂટનો, તે ખૂબ જ સરસ લાગે.
અહીંયા ફ્રેન્ડ્સ, તમારે માવા મલાઈ બનાવવી હોય ને તો તમે અહીંયા થોડોક માવો પણ ઉમેરી દેજો, જેથી તમારી માવા મલાઈની ફ્લેવરની ગુલ્ફી તૈયાર થઈ જશે. તો ગુલ્ફીને જમાવવા માટે મેં અહીંયા આ રીતનો સ્ટીલનો ડબ્બો લીધો છે, તેનો ઉપયોગ પણ ફ્રેન્ડ્સ તમે કરી શકો છો અને તે ન હોય તો તમે આ રીતે ચાના ડિસ્પોઝેબલ કપ આવે છે તેનો ઉપયોગ પણ કરી શકો છો, અથવા ગ્લાસ હોય સ્ટીલનો તો તેમાં પણ તમે ગુલ્ફી જમાવી શકો છો. તમને જેમાં ઠીક લાગે તે મુજબ તમે મોલ્ડ વગર પણ માટલા ગુલ્ફી ઘરે તૈયાર કરી શકો છો. માટલા ગુલ્ફી બનાવવામાં તમારે મોલ્ડ ખરીદવાની પણ જરૂર નથી, ઘરમાં રહેલી જ વસ્તુમાંથી તમે આ ગુલ્ફી બનાવી શકો છો, એ પણ હેલ્ધી અને ટેસ્ટી. તો આ રીતે આપણે ડબ્બામાં સરસ ગુલ્ફીનું મિશ્રણ ભરી દીધું છે, તેની ઉપર આપણે સિલ્વર ફોઇલ લગાવી દઈશું. જો ફ્રેન્ડ્સ તમારે આઈસ્ક્રીમની સ્ટીક હોય ને તો લગાડવાની, ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે આપણે આઈસ્ક્રીમ સ્ટીક લીધી છે. તો અહીંયા આપણે જે ડબ્બામાં સેટ કરેલું છે તેમાં આપણે 4 સ્ટીક લગાવી દઈશું. આ રીતે થોડા થોડા અંતરે આપણે 4 સ્ટીક લગાવી દેવાની છે અને સેમ પ્રોસેસથી આપણે જે બાકી હતા કપ તેની અંદર આ મિશ્રણ ભરી દઈશું ગુલ્ફીનું. આ ગુલ્ફી બજારમાં ખૂબ મોંઘી મળે છે, એક નંગ તમને 50 રૂપિયા જેવી કિંમતમાં મળે છે, પણ તમે આટલી હેલ્ધી અને ટેસ્ટી ગુલ્ફી છે તે ઘરે જ તૈયાર કરી શકો છો, એ પણ ખૂબ જ ઓછા ખર્ચમાં. તો હવે બાકી રહેલા ગુલ્ફીના મિશ્રણમાંથી પણ આપણે ગુલ્ફી સેટ કરી લેશું. તો અહીંયા આપણે ટોટલ 8 નંગ જેટલી ગુલ્ફી બનીને તૈયાર થયેલી છે. ઘણી વખત ફ્રેન્ડ્સ બાળકો છે તે ડ્રાય ફ્રૂટ ખાતા જ નથી, આપણે માથાકૂટ કરીએ છીએ પણ તે ખાતા જ નથી. તો તમે તેને આ રીતે ડ્રાય ફ્રૂટ ઉનાળાની અંદર ખવડાવી શકો છો. તો કપમાં પણ આપણે સરસ મિશ્રણ લગાવી દીધું છે. તો તેની ઉપર આપણે હવે સિલ્વર ફોઇલ લગાવી દઈશું અને તેના ઉપર પણ આપણે આ રીતે વુડન સ્ટીક લગાવી દઈશું અને ગુલ્ફીને આપણે સેટ થવા માટે ફ્રીઝમાં ઓવરનાઇટ રાખી દઈશું. તો મળીએ સવારે ફ્રેન્ડ્સ ગુલ્ફી સાથે. તો તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે ઓવરનાઇટ ગુલ્ફીને સરસ ફ્રીઝમાં સેટ થવા માટે રાખી દીધેલી છે. આ ગુલ્ફી બનાવશો ને એટલે બાળકો બહારની ગુલ્ફી તો ભૂલી જ જશે, બાળકો શું મોટા પણ ભૂલી જશે બહારની ગુલ્ફી ખાવાનું, એટલી આ ગુલ્ફી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો આ ગરમીઓની સિઝનમાં એકવાર તો આ ગુલ્ફી જરૂરથી ટ્રાય કરજો. તો બીજે દિવસે સવારે આપણે અહીંયા જોઈ શકીએ છીએ ગુલ્ફી સરસ જામી ગઈ છે. તો આ રીતે આપણે તેના ઉપરથી સિલ્વર ફોઇલ હટાવી લેશું. અહીંયા આપણે વુડન સ્ટીક લગાવેલી છે ફ્રેન્ડ્સ. જો વુડન સ્ટીક ન લગાવી હોય ને તો તમારે શું કરવાનું, આ એક ગુલ્ફી છે તેના તમે 4 ભાગ પણ કરી શકો છો. તો આ રીતે આપણે પેપર હટાવી દેશું. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવી માટલા ગુલ્ફી ઘરે જ તૈયાર થઈ ગઈ છે. તો આ ગુલ્ફીને આપણે ઉપરથી થોડા એવા ડ્રાયફ્રૂટ છાંટીને ગાર્નિશ કરીશું, જેથી દેખાવ પરફેક્ટ બજારમાં ગુલ્ફી લઈ આવ્યા હોય ને તેવો જ આવે. તો બાળકો આને જોઈને તો ખૂબ જ ખુશ થઈ જવાના છે ફ્રેન્ડ્સ. જરૂરથી આ રીતે ટ્રાય કરજો. અને આની અંદર જો તમે માવો ઉમેરશો ને તો આનો ટેસ્ટ છે તે 100 ગણો વધી જશે. અને આ ભયંકર ગરમીઓમાં ઠંડુ ઠંડુ ખાવાની ખૂબ ઈચ્છા થતી હોય છે, તો ત્યારે તમે ફ્રેન્ડ્સ આવું હેલ્ધી ઠંડુ ખાશો ને તો કાંઈ જ નુકસાન નહીં થાય, ગળું પણ નહીં પકડાય અને સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક છે.
હવે ડબ્બામાં જે ગુલ્ફી જમાવેલી હતી તેને થોડીવાર માટે આ રીતે હાથેથી રફ કરશું અથવા થોડીવાર માટે તમે પાણીમાં રાખશો ને એટલે આસાનીથી આ ગુલ્ફી બહાર આવી જશે. તો હવે આપણે તેને થોડીવાર માટે પાણીમાં રાખી દઈશું. આ રીતે ડબ્બાને આપણે થોડીવાર માટે પાણીમાં રાખેલો છે. 1થી 2 મિનિટ માટે જ રાખવાનું છે, વધુ નથી રાખવાનું, નહીંતર આપણી ગુલ્ફી છે તે ઓગળી જશે. 1થી 2 મિનિટ તમે આ રીતે ચલાવશો ને એટલે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સાઈડમાંથી ગુલ્ફી છે તે અલગ થવા લાગેલી છે. હવે હળવા હાથે તમે આ સ્ટીક છે તેને આ રીતે ફેરવશો ને એટલે ગુલ્ફી છે તે આસાનીથી બહાર આવી જશે. તમે અહીંયા વિડીયોમાં જોઈ શકો છો. આ રીતે ફેરવશો અને હળવા હાથે ખેંચશો ને એટલે ગુલ્ફી તમારી આસાનીથી ડીમોલ્ડ થઈ જશે. જો તમારી પાસે આવી વુડન સ્ટીક નથી ને તો તમે એમનેમ પણ આ ગુલ્ફી સર્વ કરી શકો છો. વુડન સ્ટીકની કંઈ જ જરૂર નથી. આ રીતે હવે આપણે તમે જોઈ શકો છો સરસ કટ લગાવી દેશું. તો ખૂબ જ સરસ એવી ટેસ્ટી આપણી માટલા ગુલ્ફી તૈયાર છે. આ ગરમીઓની સિઝનમાં ફ્રેન્ડ્સ તમે જરૂરથી આ રીતે ઠંડી ઠંડી ગુલ્ફી ટ્રાય કરજો. આમાં તમારે કલાકો સુધી કિચનમાં ઊભા રહેવાની ગરમીમાં કાંઈ જ જરૂર નથી. બસ ખાલી ડ્રાયફ્રૂટને મખાના પલાળી દો અને તમે ફટાફટ આ ગુલ્ફી તૈયાર કરી શકો છો. આ ગુલ્ફી તમે મહેમાનોને ખવડાવશો ને તો તેને પણ ખૂબ જ પસંદ આવશે. તો હવે આને બનાવીને તમે ફ્રીઝમાં મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો. ફ્રીઝરમાં રાખશો એટલે કાંઈ જ ખરાબ નથી થવાની આ ગુલ્ફી. એક મહિનો સુધી આરામથી ચાલશે, પણ ત્યાં સુધી તો ચાલશે જ નહીં, તે પહેલાં જ પૂરી થઈ જશે. તો જરૂરથી ફ્રેન્ડ્સ આ રીતે કુલ્ફી ટ્રાય કરજો અને જો તમારી પાસે સ્ટીક નથી ને તો તમે સ્ટીક વગર પણ આ ગુલ્ફી જરૂરથી ટ્રાય કરજો.